લૂંટ વિથ મર્ડર કેસનો 26 વર્ષથી વોન્ટેડ ખૂંખાર દદુઆ ડાકુનો સાગરિતને પકડી પાડતી સુરત પીસીબી પોલીસ. દદુઆના ગેંગને પકડવા સરકારે 100 કરોડ ખર્ચી નાખ્યા હતા, એવા આરોપીને સુરત પીસીબી પોલીસે યુપી ચિત્રકૂટમાં ધામો નાખીને મધરાત્રે ઊંઘમાં જ દબોચી નાખ્યો. રાજકોટના જેતપુરમાં વોચમેનના હાથ પગ બાંધીને પથ્થરથી માથું ચૂંદીને ક્રૂર હત્યાના ચકચારી બનાવમાં 26 વર્ષથી વોન્ટેડ યુપીના ખૂંખાર દદુઆ ડાકુના સાગરિતને સુરત પીસીબીની ટીમે જીવના જોખમે ચિત્રકૂટમાં ધામા નાખીને મધરાત્રે ઊંઘમાં જ દબોચી લીધો. મળતી વિગતો પ્રમાણે પીસીબીની ટીમ પીઆઈ રાજેશ સુવેરાના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપીને સકંજામાં લેવા વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન પોલીસ કર્મીઓ સહદેવ વરવાભાઈ અને અશોક લુણીને બાતમી મળી હતી કે રાજકોટના જેતપુરમાં 26 વર્ષ પહેલાની ચકચારી લૂંટ વિથ મર્ડરના ગુનાનો આરોપી મિથલેશ ઉર્ફે ઉત્તમકુમાર ગયાપ્રસાદ પટેલ ચિત્રકૂટ વિસ્તારમાં રહે છે. પીસીબીની ટીમે ચિત્રકૂટમાં ધામા નાખ્યા હતા. અહીં 4-5 દિવસ પહેલા રોકાતા એવું માલુમ પડ્યું કે આરોપી ઉત્તમ કુખ્યાત દદુઆ ડાકુના વિસ્તારમાં રહે છે અને તે પોતે દદુઆનો સાગરીત કહો કે કુટુંબિક સભ્ય પણ છે. જેથી પોલીસ કર્મીઓએ જીવના જોખમે અહીં ફિલ્ડિંગ ભરીને મધરાત્રે જ ઓપરેશન કર્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.